ઝાલોદ બીએમ હાઈ સ્કૂલ ખાતે યોજાનાર ઝાલોદ કેળવણી મંડળની કારોબારી ચૂંટણી માટે મતપત્ર જાહેર કરવામાં આવ્યા. આ તારીખ 21/4/2025 સોમવારના રોજ સાંજે 7:30 કલાકે મતપત્ર જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં 1078 મતદારો સાત સભ્યોમાંથી ત્રણ વ્યક્તિઓને ચૂંટી કારોબારી સ્થાન આપશે. ઝાલોદ નગરની સૌથી મોટી શૈક્ષણિક સંસ્થામાં વહીવટ કરવા માટે કારોબારી સભ્યો માટે ચૂંટણી આવનાર તારીખ 4/5/2025 રવિવારના રોજ સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી યોજાનારી છે. આ ચૂંટણી જંગમાં કુલ સાત કેળવણી મંડળના સભ્યો કારોબારીમાં જવા ચૂંટણી લડી રહેલ છે. કેળવણી મંડળમાં 1078 સભ્યો છે. આમાંથી 1078 સભ્યો તારીખ 4/5/2025ના રોજ બીએમ હાઈસ્કૂલ ખાતે ચાર અલગ અલગ બૂથોમાં જઈ અને મતદાન કરવાના છે અને એક બૂથ ક્રમાંક નંબર મુજબ અંદાજિત 250 મતદારો મતદાન કરશે. કેળવણી મંડળ દ્વારા ચૂંટણી જંગમાં ઊભા રહેલ ઉમેદવારો માટે મતપત્ર ક્રમ મુજબ બહાર પાડવામાં આવી છે. મતપત્ર મુજબ 1 જસવંતકુમાર અમૃતલાલ પંચાલ, 2 જીતેન્દ્રકુમાર બાલમુકુંદ આચાર્ય, 3 દિલીપભાઈ રમણભાઈ પટેલ, 4 પરેશભાઈ લાલચંદભાઈ પંચાલ, 5 પાર્થકુમાર કિરણભાઈ પટેલ, 6 અતુલકુમાર નાથાલાલભાઈ પટેલ અને 7 પટેલ રજાકભાઈ ઇબ્રાહીમભાઈ જેઓ ચૂંટણી જંગમાં ઊભા રહેલ છે. ઉપરોક્ત સાત સભ્યોમાંથી ત્રણ વ્યક્તિઓને કેળવણી મંડળના સભ્ય દ્વારા ચૂંટીને આવનાર સમયમાં લાવાશે.